હેલો, નમસ્કાર દર્શક મિત્રો, હું છું સમીર રાઠિયા, બોલે તો આપનો Sam sir, Sam's Nursing Plus Classes વતી. ગયા વખતે આપણે જે છે એ મેડિકલ સર્જિકલ નર્સિંગ આપણે સ્ટાર્ટ કરી દીધું છે અને એમાં આપણે લઈ શરૂ કરી રહ્યા છીએ આપણે UrinarySystem. અને UrinarySystem આપણે ગયા વખતે એનાટોમી રિલેટેડ આપણે માહિતી ભણી ચૂક્યા છીએ, એના રિલેટેડ આપણે MCQ ભણી ચૂક્યા છીએ. તો હવે આજે આપણે સ્ટાર્ટ કરવાનું છે, એમાં ને એમાં આગળ વધવાનું છે UrineFormation and Investigation, અને એના આપણે જે છે એ આપણે MCQ theoretical wise આપણે સમજવાના છે. એના રિલેટેડ MCQ અહીંયા આપેલા છે, આપણે સમજશું. યુરિનની રચના, UrineFormation. તો હવે શરૂઆત કરીએ. પ્રશ્ન એ કે યુરિન નેફ્રોનના કેટલા તબક્કા દ્વારા બને છે? યુરિન જે છે એ નેફ્રોનના કેટલા તબક્કા દ્વારા બને છે? જવાબ આવશે 3. ત્રણ તબક્કા દ્વારા બને છે. નીચેનામાંથી કયું યુરિનની રચનાનો તબક્કો નથી? તો કે ભાઈ Filtration, Reabsorption, Secretion, બરાબર છે. તો જવાબ આવશે ગ્લોમેરુલર Reabsorption. જવાબ આવશે ડી, ગ્લોમેરુલર Reabsorption જે છે એ તબક્કો નથી. આગળ વધીએ ગ્લોમેરુલર ફિલ્ટ્રેશનમાં. તો કે ભાઈ ગ્લોમેરુલર ફિલ્ટ્રેશનને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો કે ભાઈ ગ્લોમેરુલર ફિલ્ટરેશનને બીજા અલ્ટ્રા ફિલ્ટ્રેશનના નામે ઓળખવામાં આવે છે. આગળ વધીએ. ગ્લોમેરુલસમાંથી લોહીના કયા ઘટકો પસાર થતા નથી? તો જવાબ આવે બ્લડ સેલ્સ અને પ્લાઝમા પ્રોટીન જે છે એ પસાર થતા નથી. પ્રશ્ન નંબર 5 શરૂ કરીએ. લોહીને ગ્લોમેરુલર તરફ કોણ લાવે છે? તો આપણે એફરન્ટ આર્ટેરિયલ લાવે છે, એફરન્ટ આર્ટેરિયલ. હવે છે ઇફરન્ટ આર્ટિયલ્સ નો વ્યાસ એફરન્ટ કરતા કેટલો હોય છે અથવા તો કેવો હોય છે? એફરન્ટ આર્ટેરિયલ્સ નો વ્યાસ એફરન્ટ કરતા કેવો હોય છે? ઇફરન્ટ કરતા એફરન્ટ નો, તો કે ભાઈ નાનો હોય છે. ઇફેરન્ટ આર્ટેરિયલ્સ ના નાના વ્યાસને કારણે કયું દબાણ ઊભું થાય છે જે લોહીને ગ્લોમેરુલસ માંથી ફિલ્ટર કરવામાં મદદ કરે છે? તો જવાબ આવશે હાઇડ્રોસ્ટેટિક દબાણ. NFP એટલે કે નેટ ફિલ્ટ્રેશન પ્રેશર કેટલું હોય છે? તો કે 10 mm of Hg જેટલું, 10 mm Hg જેટલું હોય છે. જો GFR 125 ml પર મિનિટ અને renal plasma flow 650 ml પર મિનિટ હોય તો Filtration ફ્રેક્શન કેટલું હશે? 19.2%. આ જે છે એ તમારે ગણતરી કરવાની આવશે અને ગણતરી જે છે એ હું તમને પાર્ટ 3 માં શીખવાડીશ. Filtration fraction GFR પર નેટ ફિલ્ટ્રેશન પ્રેશરનું મૂલ્ય કેટલું હોય છે? તો જવાબ આવશે 12.5 ml પર mm ઓફ Hg જેટલું એનું મૂલ્ય હોય છે.
ટ્યુબ્યુલર આપણે માહિતી હવે એના રિલેટેડ. પાણી મુખ્યત્વે કઈ પ્રક્રિયા દ્વારા પુનઃશોષિત થાય છે? તો કે ઓસ્મોસિસ દ્વારા પુનઃશોષિત થાય છે. પ્રશ્ન નંબર 12, Na+ એટલે કે સોડિયમ લૂપ ઓફ હેનલેના કયા ભાગમાં અક્રિય રીતે પુનઃશોષાય છે? બરાબર છે, કઈ રીતે પુનઃશોષાય છે, કયા ભાગમાં પુનઃશોષાય છે? તો કે એના ચઢતા ભાગમાં શોષાય છે. પાણી એટલે કે વોટર હેનલેના ઉતરતા ભાગ અને કલેક્શન ડક્ટમાં કઈ રીતે શોષાય છે? તો કે પેસિવ રીતે ઓસ્મોટિક ગ્રેડિયન્ટ દ્વારા, પેસિવ રીતે ઓસ્મોટિક ગ્રેડિયન્ટ દ્વારા શોષાય છે. લગભગ કેટલા ટકા ફિલ્ટ્રેટ પીસીટી એટલે કે પ્રોક્સિમલ કોન્વોલ્યુટેડ ટ્યુબ્યુલ દ્વારા શોષાય છે? બરાબર છે, તો એનો જવાબ આવશે 60 થી 70%. ગ્લુકોઝ, વિટામિન અને અમાઇનો એસિડ કઈ પ્રક્રિયા દ્વારા શોષાય છે? તો કે ભાઈ એક્ટિવ ટ્રાન્સપોર્ટ પ્રક્રિયા દ્વારા શોષાય છે. નાનું પ્રોટીન એટલે કે સ્મોલ પ્રોટીન કઈ પ્રક્રિયા દ્વારા શોષાય છે? તો કે પિનોસાઇટોસિસ દ્વારા શોષાય છે. રિનલ થ્રેશોલ્ડ માટે બ્લડ ગ્લુકોઝ સ્તર કેટલું હોય છે? તો કે 180 mg પર, સોરી, હા, 1 mg, 180 mg પર DL થી વધુ હોય છે. ટ્યુબ્યુલર Secretion અથવા તો Excretion વિશેના MCQ અહીં આપેલા છે. પ્રશ્ન નંબર 18, પીસીટી ખાતે કયું આયન સિક્રેટ થાય છે જે લોહીનું પીએચ જાળવી રાખે છે? તો કે H+. DCT ના કોષો કયા આયનને વિનિમય પ્રક્રિયા દ્વારા સિક્રેટ કરે છે? બરાબર, ડીસીટી ના કોષો કયા આયનને વિનિમય પ્રક્રિયા દ્વારા સિક્રેટ કરે છે? તો એનો જવાબ છે પોટેશિયમ. શરીરમાં પાણીના નિયંત્રણ એટલે regulation of water in the body related આપણે હવે MCQ જોવાના છે. સી, વ્યવસ્થિત રીતે બહુ અલગ રીતે પાર્ટ આપેલા છે કે તેથી તમને સમજવામાં બહુ ઈઝી પડી શકે. પાણીનું નિયંત્રણ કયા હોર્મોન હેઠળ આવે છે? તો કે જવાબ આવશે ADH હેઠળ આવે છે. ADH કઈ ગ્રંથિ દ્વારા સ્ત્રવાય છે? તો કે પોસ્ટેરિયર પિટ્યુટરી ગ્લેન્ડ દ્વારા. કઈ પરિસ્થિતિમાં ADH સ્ત્રાવ થાય છે? તો કે ભાઈ ડિહાઇડ્રેશન અને હાઇપોવોલેમિયા, સોડિયમનું સ્તર વધી જાય ત્યારે. અગેન રિપીટ, ડિહાઇડ્રેશનમાં એટલે કે હાઇપોવોલેમિયા અને સોડિયમ સ્તર વધી જાય છે ત્યારે આ કન્ડિશન થાય છે, એટલે કે ADH સ્ત્રાવ થાય છે. ADH ની ઉણપ હોય તો કયો રોગ થાય છે? ADH ની ઉણપ હોય તો ડાયાબિટીસ ઇન્સિપિડસ નામનો રોગ થાય છે. ADH નું મને ફૂલ ફોર્મ જણાવજો કોમેન્ટમાં, ADH નું મને ફૂલ ફોર્મ જણાવશો. બરાબર છે, આગળ વધીએ.
શરીરમાં સોડિયમ અને પોટેશિયમનું નિયંત્રણ અંગેના આપણે MCQ સમજવાના છે. તો પહેલું જોઈએ, શરીરમાં સોડિયમ અને પોટેશિયમનું નિયંત્રણ કયા બે હોર્મોન દ્વારા થાય છે? બરાબર છે, તો એનો જવાબ છે Aldosterone અને એન્જિયોટેન્સિન 2 દ્વારા થાય છે. રિનલ ફેલ્યોરનું સૌથી જીવલેણ કોમ્પ્લિકેશન શું છે? તો કે રિનલ ફેલ્યોરનું સૌથી જીવલેણ કોમ્પ્લિકેશન, બરાબર છે, તો એનો જવાબ આવે પોટેશિયમની અટકતી જાળવણી. પોટેશિયમની અટકતી જાળવણી. Renin, એન્જિયોટેન્સિન અને Aldosterone મિકેનિઝમના પરિણામે શું થાય છે? બરાબર છે, બહુ મોસ્ટ આઈએમપી સવાલ છે, MCQ છે કે સોડિયમ અને પાણીનું વધુ પુનઃશોષણ થાય છે, જેના કારણે બ્લડ વોલ્યુમ અને બ્લડ પ્રેશર અચાનકથી વધી જાય છે. રક્તના pH નું નિયમન એટલે કે રેગ્યુલેશન ઓફ બ્લડ pH, એ અંગે આપણે MCQ જોવાના છે. તો કે રક્તનો pH કઈ સિસ્ટમ દ્વારા નિયંત્રિત થાય છે? તો કે બફર સિસ્ટમ દ્વારા નિયંત્રિત થાય છે અને આ બફર સિસ્ટમ છે એ વેરી મોસ્ટ આઈએમપી છે. બરાબર, આગળ વધીએ. કાર્બોનિક એસિડ અને સોડિયમ બાયકાર્બોનેટ ક્યાં માટે બ્લડ બફર છે અથવા તો બ્લડ બફર કરે છે? એનો જવાબ આવશે રક્તના pH ને જાળવી રાખવા માટે. બરાબર, રક્તના pH ને જાળવી રાખવા માટે. બાયકાર્બોનેટની સાંદ્રતા કોના નિયંત્રણ હેઠળ છે? તો કે બાયકાર્બોનેટની સાંદ્રતા કિડનીના અંડરમાં આવે છે. રિલેટેડ ટુ RBC ઉત્પાદનનું નિયમન, એટલે કે રેગ્યુલેશન ઓફ RBC production. જ્યારે કિડની એટલે કે મૂત્રપિંડના રક્ત પ્રવાહમાં ઓક્સિજનનું દબાણ ઘટે છે ત્યારે કિડની કયો હોર્મોન ઉત્પન્ન કરે છે જે RBC ઉત્પાદનને ઉત્તેજિત કરે છે? તો એનો જવાબ આવે એરિથ્રોપોએટિન. એરિથ્રોપોએટિન. હવે આગળ વધીએ આપણે વિટામિન ડી સંશ્લેષણ ઉપર. Vitamin D synthesis. Kidney નિષ્ક્રિય વિટામિન ડી ને તેના સક્રિય સ્વરૂપમાં રૂપાંતરિત કરવા માટે જવાબદાર છે. વિટામિન ડી નું સક્રિય સ્વરૂપ શું હોઈ શકે છે? તો એનો જવાબ છે 1 અને 25 ડાયહાઇડ્રોક્સી કોલિકેલ્સીફેરોલ, એ એનું સક્રિય સ્વરૂપ છે વિટામિન ડી નું, 1 અને 25 ડાયહાઇડ્રોક્સી કોલિકેલ્સીફેરોલ. હવે આપણે જોવાનું છે યુરિન ઇન્વેસ્ટિગેશન MCQ. Formation ના MCQ પતી ગયા, હવે આપણે ઇન્વેસ્ટિગેશન ઉપર આગળ વધીએ. પેશાબની વિશિષ્ટ ઘનતાનો સામાન્ય શ્રેણી કઈ છે? તો કે 1.010 થી 1.030. યુરિન એનાલિસિસ માટેનો કયો નમૂનો શ્રેષ્ઠ માનવામાં આવે છે? તો કે સવારનો પહેલો, તો કે અર્લી મોર્નિંગ, સવારનો પહેલો.
પેશાબની તપાસમાં નેગેટિવ આવ્યું છે, બરાબર છે, એવું નીચેનામાંથી શું છે? તો કે લ્યુકોસાઇટ્સ, બરાબર છે, સોરી, લ્યુકોસાઇટ્સ. યુરિન ઓસ્મોલારિટીની સામાન્ય શ્રેણી કેટલી છે? તો કે 80 થી 1300 એમઓસ્મોલ પર લીટર. પેશાબના નમૂનામાં લોહી જોવા મળવું એ શું સૂચવે છે? બરાબર છે, તો એ પેશાબના નમૂનામાં લોહી જોવા મળવું એ શું સૂચવે છે? રિનલ સ્ટોન પણ સૂચવે છે, ઇન્ફેક્શન પણ સૂચવે છે અને બીજા નંબરે પેશન્ટને હિમેચુરિયા છે એ પણ સૂચવે છે. આગળ વધીએ, રિનલ ફંક્શન ટેસ્ટ એ રિલેટેડ MCQ. Creatinine નું સામાન્ય પ્રમાણ કેટલું છે? તો કે 0.6 થી 1.2 mg પર ડેસી લીટર. આ જે ડીએલ છે એને આપણે ડેસી લીટર કહેશું, બરાબર છે, ડેસીલીટર. BUN blood urea નાઇટ્રોજનનું સામાન્ય પ્રમાણ શું છે? તો કે 7 થી 20 mg પર ડીએલ. કઈ તબિયત એટલે કે કઈ કન્ડિશન કિડની ફેલિયરનું કારણ બની શકે છે? તો કે હાઇપોટેન્શન એ કિડની ફેલિયરનું કારણ બની શકે છે. કિડનીના કાર્ય પરીક્ષણમાં પોટેશિયમનું પ્રમાણ કેટલું હોવું જોઈએ? તો કે 3.5 થી 5.5 MEQ પર લીટર, MEQ એટલે કે મિલી ઇક્વી લીટર, મિલી ઇક્વી લીટર, બરાબર છે, મિલી ઇક્વી પર લીટર. યુરિન કલ્ચર માટે કયો નમૂનો યોગ્ય છે? એટલે કે મધ્ય પ્રવાહનો, એટલે કે મિડ સ્ટ્રીમ, મિડ સ્ટ્રીમ. પેશાબમાં ઓસ્મોલારિટીનું પ્રમાણ કેટલું હોય છે? તો કે 80 થી 1300 એમઓસ્મોલ પર લીટર. પેશાબના કલ્ચર માટે નમૂનામાં કઈ વસ્તુ હોવી જોઈએ? આ થોડુંક પ્રિન્ટિંગ મિસ્ટેક છે, બરાબર છે. તો કે જંતુ રહિત કન્ટેનરની જરૂરત હોય છે. યુરિન એનાલિસિસ માટે દર્દી સ્ત્રી હોય અને તેને પીરિયડ્સ હોય તો શું કરવું જોઈએ? તો એની માટે તેની નોંધ જે છે એને ફોર્મમાં કરવાની છે. કિડનીના કાર્યને જાણવા માટે કયો ટેસ્ટ કરવામાં આવે છે? તો કે ભાઈ રિનલ ફંક્શન ટેસ્ટ RFT કરવામાં આવે છે. નીચેના પૈકી કયું કિડની પરીક્ષણ છે? તો કે BUN blood urea nitrogen. SGOT પણ નો આવે, HbA1c પણ નો આવે ને એરિથ્રોસાઇટ સેડિમેન્ટેશન રેટ પણ નો આવે. હવે Creatinine નો લેવલ નીચેના પૈકી કઈ પરિસ્થિતિમાં વધે છે? તો કે ભાઈ કિડની ફેલ્યોરમાં Creatinine વધી જાય છે. પેશાબની વિશિષ્ટ ઘનતા ઓછી હોય ત્યારે શું જણાય છે? તો કે ડાયાબિટીસ ઇન્સિપિડસ જણાય છે. પેશાબની સામાન્ય રંગ શ્રેણી કઈ છે? તો કે સ્ટ્રો કલર આછો પીળો. અગેન રિપીટ, સ્ટ્રો કલર આછો પીળો એ પેશાબની સામાન્ય રંગ શ્રેણી છે, એટલે કે નોર્મલ કલર.
બરાબર? આગળ વધીએ. પેશાબના નમૂનામાં WBC નું પ્રમાણ કેટલું હોય છે? તો કે 0 થી 2 HPF. મને HPF નું ફૂલ ફોર્મ કોમેન્ટમાં જણાવજો કે ભાઈ, HPF નું ફૂલ ફોર્મ જે છે એ શું થાય છે? પેશાબમાં કીટોન પોઝિટિવ આવવું સામાન્ય રીતે શું દર્શાવે છે? તો કે ડાયાબિટીસ કીટોએસિડોસિસ દર્શાવે છે. અને ડાયાબિટીસ કીટોએસિડોસિસ નું મને પ્રમાણ જે છે એમાં એ પણ મને કોમેન્ટમાં જણાવજો. કોમેન્ટમાં એટલા માટે કેમ કે તમે લોકો જે છે એ થોડુંક વધારે ડીપલી તમારી રીતે પણ જ્ઞાન મેળવી શકો. પેશાબમાં લ્યુકોસાઇટ્સ મળવું શું સૂચવે છે? તો કે ઇન્ફેક્શન હોય તે સૂચવે છે. RFT ટેસ્ટમાં બાયકાર્બોનેટનું પ્રમાણ કેટલું હોય છે? તો કે 24 થી 28 MEQ પર લીટર હોય છે. નીચેનામાંથી કયું મૂલ્ય Creatinine નું યુરિનમાં સામાન્ય પ્રમાણ સૂચવે છે? તો કે 1.0 થી 2.0 ગ્રામ પર 24 આવર્સમાં આ પ્રમાણ જે છે એ યુરિનમાં સામાન્ય પ્રમાણ સૂચવે છે. પેશાબમાં પ્રોટીન સામાન્ય રીતે કેટલા એમજી પર ડીએલ સુધી હોવું જોઈએ? એટલે કે એની નોર્મલ રેન્જ પૂછી છે, 1 થી 15 એમજી પર ડીએલ. તીવ્ર ટ્યુબ્યુલર નેક્રોસિસની સૌથી સામાન્ય નોંધપાત્ર કારણ શું છે? તો કે હાઇપોટેન્શન. પેશાબની પીએચ નું સામાન્ય પ્રમાણ કેટલું છે? 4.6 થી 8.0. યુરિન એનાલિસિસમાં આરબીસી નું પ્રમાણ કેટલું હોવું જોઈએ? તો કે 0 થી 2 પર HPF હોવું જોઈએ. નીચેનામાંથી કયું મૂલ્ય પેશાબમાં નેગેટિવ આવવું જોઈએ? તો કે બિલીરુબિનનું જે પ્રમાણ જે છે એ પેશાબમાં નેગેટિવ આવવું જોઈએ. પેશાબના નમૂનાને લેબમાં મોકલતી વખતે કઈ બાબત મહત્વની છે? તો કે એને તરત જ મોકલવો જોઈએ. નમૂનાને એક કલાક પછી મોકલવો એ પણ ન ચાલે. ગરમ જગ્યાએ, ગરમ પ્લેસ ઉપર, નોટ પેસા, ગરમ પ્લેસ ઉપર મૂકી રાખવો જોઈએ એવું પણ ના આવે. ફ્રીજમાં મૂકી રાખવો જોઈએ એવું પણ ના આવે. તરત જ મોકલવો જોઈએ. અને આ જે છે એ IMP question છે. નીચેના પૈકી કયો તત્વ યુરિન એનાલિસિસમાં જોવા મળતો નથી? કયું તત્વ યુરિન એનાલિસિસમાં જોવા મળતું નથી? તો કે BUN, blood urea nitrogen. તો આશા રાખું છું આ આપને આજે જે છે એ blood urine for sorry urine formation અને પ્લસ બીજા નંબરે એનું ઇન્વેસ્ટિગેશનના તમામ જે MCQ જે છે કે જે થિયોરેટિકલ વાઇઝ છે અને બહુ મહત્વના છે, એ મેં તમને સમજાવ્યા છે. નેક્સ્ટ લેક્ચરથી જે છે એ યુરિનરી ડિઝીઝ તરફ આપણે આગળ વધવાનું છે, બરાબર છે? અને આ બધી ટૂંક જ સમયમાં તમને પીડીએફ પણ મળી જશે, તો જોવાનું ના ભૂલતા આજનો એપિસોડ, બરાબર છે? આશા રાખું છું આપને સમજાઈ ગયું હશે. Thank you.